રાધનપુર તાલુકાની મેમદાવાદ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી, ગામમાં દેશભક્તિનો માહોલ. રાધનપુર તાલુકાની મેમદાવાદ પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનના પર્વ પર દેશભક્તિનો અનોખો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે બાળકોએ મેમદાવાદ ગામમાં પ્રભાત ફેરી યોજી, જેમાં તેમણે ભારત માતાના જયઘોષ અને દેશભક્તિના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પ્રસંગે મેમદાવાદ ગામના મોટાભાગના આગેવાનોની હાજરીએ કાર્યક્રમની ભવ્યતામાં વધારો કર્યો હતો. સમગ્ર શાળા પરિસરમાં દેશભક્તિનો માહોલ છવાયેલો રહ્યો અને આનંદમય વાતાવરણ સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
આજરોજ મેમદાવાદ પ્રાથમિક શાળાની અંદર છોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં બાળકો દ્વારા ગામની અંદર પ્રભાત ફેરી કાઢી અને ગૌરવપૂર્ણ વાતાવરણનું નિર્માણ કરવામાં આવ્યું. ત્યારબાદ ધ્વજવંદન કાર્યક્રમ કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂ કરવા શરૂ કરવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો દ્વારા વિવિધ અ, પ્રતિકૃતિઓ રજૂ કરવામાં આવી અને સમગ્ર ગામ લોકોએ ખૂબ ઉત્સાહ અને આનંદથી આ કાર્યક્રમને નિહાળ્યો અને ગૌરવપૂર્ણ વાતાવરણમાં આજની પ્રજાસત્તાક પર્વની, રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી, જેનો તમામનો સાથ અને સહકાર મળ્યો તે બદલ શાળા પરિવાર વતી હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. છગનભાઈ રાઠોડ, આચાર્ય, મેમદાવાદ પ્રાથમિક શાળા.